Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ પાણીનો ઉપયોગ કર્યા વગર મકાઈ બાફવાની નવી રીત. તો આપણે છે ને હંમેશા મકાઈને પાણીમાં જ બાફતા હોઈએ છીએ. તો પાણીની અંદર મકાઈ બાફવાથી છે ને મકાઈ છે તે મોળી પડી જાય છે અને આપણને ખાવામાં મીઠી નથી લાગતી. એટલે જો તમે પાણીનો ઉપયોગ કર્યા વગર મકાઈને બાફશો ને તો તમારી મકાઈ ખાવામાં મીઠી લાગશે. અત્યારે ચોમાસાની સિઝન છે એટલે મકાઈ બહુ સરસ સરસ માર્કેટમાં આવે છે તાજી માજી, અને મકાઈ ખાવાથી આપણા શરીરમાં પ્રોટીન અને ફાઇબર મળે છે. તો મકાઈ તો ચોમાસામાં ખાવી જ જોઈએ. અને મકાઈમાંથી આપણે ઘણી રેસીપી પણ બનાવી અને ખાઈ શકીએ, જેમ કે ઢોકળા છે, સેવડો છે, વડા છે, ભજીયા છે. તો મકાઈને બાફવા માટે મેં ત્રણ મકાઈ લીધી છે. એક છે દેશી મકાઈ. અત્યારે દેશી મકાઈ પણ સરસ માર્કેટમાં આવે છે અને ચોમાસાની ઋતુમાં પણ બહુ સરસ મકાઈ પાકે છે દેશી મકાઈ, જો તમે જોઈ શકો છો. તો અહીંયા મેં એક દેશી મકાઈ છે અને બે છે અમેરિકન મકાઈ. તો દેશી મકાઈ છે ને બાફવાનો થોડો વધારે સમય લેશે અને અમેરિકન મકાઈ છે ને તેના દાણા એકદમ પોસા હોય છે, એટલે તે દસ મિનિટમાં સરસ રીતે બફાઈ જાય છે. તો અત્યારે છે ને હું દેશી મકાઈ નથી બાફતી અને દેશી મકાઈ છે ને જેમ શેકેલી હશે ને એમ જ મકાઈ ખાવાની ખૂબ મજા આવશે. તો અત્યારે હું તમને અમેરિકન મકાઈને બાફીને બતાવીશ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ jay ma Annapurna. તો બે લીધી છે મેં અહીંયા અમેરિકન મકાઈ. હવે આપણે તેના ઉપરના ફોફા ઉતારી નાખીશું. જો અમેરિકન મકાઈનો દાણો છે ને એકદમ નરમ હોય છે, જુઓ. તો અહીંયા મેં બંને મકાઈના ફોફા ઉછેડી નાખ્યા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો મકાઈ બાફવા માટે અત્યારે મેં કુકર લીધું છે અને કુકરની અંદર કોઈ પણ આ રીતની પ્લેન ડીશ અથવા તો કાણાવાળી ડીશ તમે લઈ શકો છો. તેને તમારે કુકરમાં મૂકી દેવાની. મકાઈને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, જેથી કુકરની અંદર છે ને આસાનીથી સમાઈ જાય. તો અહીંયા આપણે બે મકાઈને અડધા અડધા ભાગમાં ડિવાઈડ કરી નાખી છે. તો અહીંયા મેં લઈ લીધી છે પાણી ભરેલી તપેલી. તેની અંદર આ રીતનું કોઈ પણ મોટું લેપકીન હોય ને, જાડું લેપકીન, જો આ રીતનું હોવું જોઈએ થોડુંક જાડા કાપડમાં. તો હવે આપણે લેપકીનને પાણીમાં ડુબાડી દઈશું અને આ રીતનું તેમાંથી આપણે થોડું પાણીની સોય લઈશું. ત્યારબાદ છે ને આપણે ભીના લેપકીનને કુકરમાં રાખી દઈશું. આની અંદર આપણે મકાઈ રાખી દઈશું. તો અત્યારે હું તમને અડધી અડધી બે મકાઈને બાફતા બતાવીશ.
તો હવે આપણે ગેસ ઓન કરી અને ગેસ પર કુકર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ છે ને આપણે મીડિયમ રાખવાની છે, વધારે હાઈ નથી કરી દેવાની અને વધારે સ્લો પણ નથી રાખવાની. આપણે મીડિયમ ગેસના તાપમાનની ઉપર મકાઈને બાફવાની છે. તો ઢાંકણ ઢાંકી દઈશું. હવે આ મકાઈને ત્રણ વિસલ થાય ને ત્યાં સુધી બોઇલ કરી લઈશું. તો કુકરમાં ત્રણ વિસલ થઈ જાય ને એટલે હવાને તેની મેળે જ રિલેક્સ થવા દેવાની, ત્યારબાદ જ કુકરનું ઢાંકણ ખોલવાનું. તો હવે આપણે કુકરનું ઢાંકણ છે તે ખોલી નાખીશું. તો જો અહીંયા આપણી મકાઈ છે તે વરાળથી સરસ બફાઈ ગઈ છે. હવે આપણે કુકરને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો હવે આપણે જે લેપકીને ભીનું રાખી અને મેક્યું હતું તેને આપણે આ રીતે હટાવી લઈશું. અને મકાઈ બાફતી વખતે તમારે ખાસ ધ્યાન એ રાખવાનું કે તમારા તમે જે કપડામાં મકાઈ બાફો છો ને તેનો કલર બિલકુલ ન જવો જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ને બહુ સરસ બફાઈ પણ ગઈ છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. હવે આપણે મકાઈને કુકરમાંથી બહાર કાઢી લઈશું આ રીતે ચીપિયા વડે. તો મકાઈને બહાર કાઢી લીધા બાદ આપણે અંદરનું લેપકીન લઈ લઈશું અને હું તમને બતાવીશ કુકર બિલકુલ આપણું નીચેથી દાઝ્યું નથી. તો જુઓ, હવે હું તમને ઢાંકણ બહાર કાઢીને બતાવીશ. જુઓ, કુકર પણ નીચે બિલકુલ નથી દાઝ્યું, એવું ને એવું જ કુકર છે. અને અહીંયા મકાઈ પણ આપણી બહુ સરસ બફાઈ ગઈ છે. જો હું તમને આંગળી વડે પ્રેસ કરી અને બતાવું, બફાઈ ગઈ છે ને સરસ મજાની. તો હવે આ મકાઈને આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે થોડાક મસાલા તૈયાર કરી લઈશું. તો મસાલામાં લઈ લઈશું આપણે અડધી ચમચી મરચું પાવડર, રેગ્યુલર મરચું લીધું છે મેં. અડધી ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર, અડધી ચમચી લઈ લઈશું આપણે મીઠું. ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમને જો આની અંદર ચાટ મસાલાની ફ્લેવર પસંદ હોય ને તો એ પણ તમે એડ કરી શકો છો. હવે આપણે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી દીધી. ત્યારબાદ આપણે અડધું લીંબુ લઈ લઈશું. તો આ મકાઈમાં બટરની ફ્લેવર પણ બહુ સરસ લાગે છે. આ ઘરનું માખણ જ છે અથવા તો તમે અમૂલનું બટર પણ લઈ શકો છો. તો મારી પાસે અત્યારે માખણ પડ્યું હતું ઘરનું, એટલે મેં ઘરનું જ માખણ વાપર્યું છે. આપણે માખણ લગાડી દઈશું ઉપર. આ ફ્લેવર પણ બહુ સરસ લાગે છે, તમે જરૂર ટેસ્ટ કરજો. લીંબુ લગાડી દઈશું. લીંબુને આપણે પહેલાં મસાલાવાળું કરી દઈશું. આ રીતે લીંબુ લગાડી દઈશું. તો ફ્રેન્ડ, આ રીતના મકાઈ કોને ભાવે છે તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમને આ વરાળથી મકાઈ બાફવાની રીત કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો.
અને તમે પણ આ રીતે મકાઈને વરાળથી બાફજો, બહુ સરસ બહુ સરસ બફાશે અને ખાવામાં મીઠી પણ ખૂબ લાગશે. લાગે છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. હવે હું તમને એક બટર વગરનો બતાવીશ. બીજી મકાઈમાં આપણે બટર નથી લગાડવાનું, લીંબુ અને મસાલો લગાડી દઈશું. આ મકાઈ છે ને ચોમાસામાં બહુ ખાવાની મજા આવે. વરસાદ આવતો હોય ધીમો ધીમો ઝરમર ઝરમર, ગરમ ગરમ મકાઈ આ રીતે વરાળથી બાફીને ખાવાની ખૂબ મજા આવે. તો અહીંયા સરસ મજાની ટેસ્ટી ટેસ્ટી વરાળથી બાફેલી મકાઈ બફાઈ અને થઈ ગઈ છે તૈયાર. તો હવે હું તમને થોડા મકાઈના ફાયદા પણ બતાવીશ કે મકાઈ ખાવાથી આપણા શરીરમાં શું શું ફાયદા થાય છે તે. તો મકાઈ છે તે કાર્બોહાઈડ્રેટથી ભરેલી છે, એટલે એનાથી આપણને એનર્જી ભરપૂર માત્રામાં મળે છે. અને આ મકાઈ છે તે આપણા સ્કિન માટે અને આંખ માટે ખૂબ સારી છે. અને મકાઈમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલું હોય છે. અને જે વ્યક્તિ વેટ લોસ કરતા હોય તેના માટે પણ આ રીતે મકાઈ ખાય અને તેનું શરીરનું વજન ઘટાડી શકે છે. તો તમે પણ આ રીતે મકાઈનું સેવન જરૂરથી કરજો, બહુ સરસ તમારા શરીરમાં લાભદાયક છે અને ખૂબ ઉપયોગી છે. તો તમને આ રીતે મકાઈ બાફવાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.